ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામેથી દરિયામાં મચ્છી પકડવા ગયેલા માછીમાર ભાઈઓની જાળમાં શિવલિંગ ફસાઈને આવતા માછીમાર ભાઈઓએ ભારે જહેમતથી આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને પોતાની નાવમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવતા ગામજનો દરિયાકાંઠે શિવલિંગને નિહાળવા ઉમટી પડ્યા હોવાના સમાચાર સાંપડ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારના વ્યવસાય સાથે સંકળાયેલ 12 જેટલા માછીમાર ભાઈઓ નાવડી લઈને દરિયા ધનકા તીર્થ પાસે તેઓએ બાંધેલા જાળામાંથી મચ્છી કાઢવા ગયેલા હતા, ત્યારે જાળમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો. તેને જાળમાંથી બહાર કાઢીને સાફ કરીને જોતા શિવલિંગ હોવાનું જણાઈ આવેલું હતું. આ શિવલિંગ સમો પથ્થર ભરતીના નીરમાં તરતો હતો, પરંતુ ભરતીના નીર ઓસરતા તે વજનદાર હોય ઉચકાતો પણ ન હતો. આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય નાવમાં માછીમારોની મદદથી ભારે જહેમતથી પોતાની નાવ ઉપર ચડાવી કાવી દરિયા કિનારે લાવ્યા હતા અને દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફ સફાઈ કરતા આ શિવલિંગ સ્ફટિકનું હોવાનું તથા અંદરની શંખ નાની મૂર્તિઓ હોવાનું જણાઈ આવ્યું હતું. આ હકીકતની જાણ કાવી ગામમાં વાયુવેગે પસરતા ગામજનો શિવલિંગને નિહાળવા દરિયાકાંઠે ઉમટી પડ્યા હતા.
આ અમે કાવી બંદરથી બોટ લઈને અમારા ઝાડ તે ધનકા તીરથ ખંભાતના અખાતમાં બાંધેલા ત્યાં અમે ઝાડ ખંખેરવા હવારમાં ગયા, ત્યાં આ ઝાડમાં શિવલિંગ ફસાઈને આવેલું હતું. અમે તે બે ત્રણથી શિવલિંગ ત્યાં પાણી જાંગ બરોબર પાણીમાં તરતેલું, અંદર ઝાડમાં ફસાયેલું હતું. એક જ માણસે કાઢ્યું. ત્યાર પછી અમે લાવ્યા બેટ પર. ત્યાર પછી એને 10-15 માણસ થઈને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો, પણ ઉઠાવ્યું નહીં. ત્યાર પછી અમે રસ્સીથી બાંધીને ઉપર ખેંચીને બોટમાં ચડાવ્યું. ત્યાર પછી કાવી બંદર અમે લાવ્યા છે. ને તમે જોઈ શકો છો, આ શિવલિંગ આખું છે. અંદરના ભાગમાં નાગની બેઠક છે, અંદર ઝીણા ઝીણા બધા શંખ છે, અંદર મૂર્તિનો આકાર દેખાય છે ને આ કાવી બંદર અમે લાવેલા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.